શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણશું દરરોજ તુલસી માની પૂજા કરવાના મંત્રનો જાપ અને તેનાથી થતા આર્થિક લાભ, ધન અને સુખ સમૃદ્ધિ બની રહે, સંબંધિત સમસ્યાઓ દૂર થાય તેના લાભ માટે આજે આપણે આ ત્રણ મંત્રો જાણીશું, તેનો ગુજરાતી અનુવાદ જાણીશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. આર્થિક લાભ માટે દરરોજ તુલસીના આ મંત્રનો જાપ કરવો જોઈએ. તુલસીની પવિત્રતા અને તેના મહાત્મ્ય વિશે ઘણા પુરાણો અને શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું છે. ત્યાં સુધી કે પુરાણોમાં પણ તુલસીનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. આ જ કારણ છે કે સનાતન ધર્મમાં વિશ્વાસ ધરાવતા તમામ લોકો પોતાના ઘરમાં તુલસીનો છોડ વાવીને તેની પૂજા કરે છે. હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે. જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તે ઘરમાં દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા રહે છે. વેદ અને વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે તુલસીને ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરે પણ અર્પણ કરવામાં આવે છે. એક પૌરાણિક માન્યતા છે કે તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ છે. આ જ કારણ છે કે તુલસીને પૂજનીય માનવામાં આવે છે અને તુલસી જયંતી ભવ્ય દિવ્ય પૂજા અર્ચના સાથે ઉત્સવની જેમ ઉજવવામાં આવે છે. દરરોજ સવારે ઉઠીને તુલસીના છોડની પૂજા કરો અને આ તુલસી મંત્રનો જાપ કરો. તેનાથી આર્થિક લાભની સાથે સુખ સમૃદ્ધિ પણ મળશે. હિન્દુ ધર્મમાં કેટલાક વૃક્ષો અને છોડ એવા છે જેને દેવતા સમાન માનવામાં આવે છે. તુલસીના છોડ પણ તેમાંથી એક છે. સામાન્ય રીતે તમામ હિન્દુ પરિવારો આ છોડને પોતાના ઘરમાં રાખે છે અને આ છોડની પૂર્ણ ભક્તિ સાથે પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે. આ છોડમાં ભગવાન શ્રી હરિવિષ્ણુનો વાસ છે. એક ધાર્મિક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણએ શાલિગ્રામના રૂપમાં તુલસીજી સાથે લગ્ન કર્યા હતા. દર વર્ષે કારતક માસમાં શુક્લ પક્ષની એકાદશી, જેને દેવ ઉઠની એકાદશી પણ કહેવામાં આવે છે, તે દિવસે દેવી તુલસી અને શાલિગ્રામના વિવાહ ધાર્મિક વિધિ મુજબ કરવામાં આવે છે.
આ રીતે જો તમે તુલસીજીની નિયમિત પૂજા કરો છો તો આપણને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપા પણ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, તુલસીજીના કેટલાક દિવ્ય મંત્રો છે જેનો નિયમિત જાપ કરવામાં આવે તો ધનની સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. અમે તુલસીનો છોડ લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. જ્યારે આપણે નિયમિતપણે તુલસીજીની પૂજા કરીએ છીએ ત્યારે સકારાત્મક ઉર્જાનો પણ શરીરમાં પ્રવેશે છે. તેને તેનાથી તમારી બુદ્ધિ વધે છે અને તમને દરેક કાર્યમાં સફળતા મળે છે. જો તુલસીજીની પૂજા સાથે કેટલાક મંત્રોનો જાપ કરવામાં આવે તો વધુ ફળદાયી બને છે. એમાંનો એક છે તુલસી નામાષ્ટક મંત્ર. તુલસીજીના અનેક મંત્રોમાંથી એક નામાષ્ટક મંત્રનું ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. આ મંત્રનો જાપ કરવાથી ધન, સમૃદ્ધિ અને સુખની પ્રાપ્તિ થાય છે. તુલસી નામાષ્ટક મંત્ર. વૃંદા વૃંદાવની વિશ્વપૂજિતા વિશ્વપાવની પુષ્પસારા નંદનીય તુલસી કૃષ્ણ જીવની એતભામાષ્ટક ચૈવ સ્ત્રોતમ નામાર્થમ સંયુક્તમ યહ પઠેત તામ ચ સંપૂજ્ય સોશ્રવ સોશ્રમેઘ ફલમ લમેતા. એનો અર્થ થાય છે, હું દેવી વૃંદાને પ્રણામ કરું છું. અમે તમે અમારા આંગણામાં તુલસીના છોડમાં રૂપમાં તુલસીના છોડના રૂપમાં હાજર છો. ભગવાન કેશવના પ્રિય તુલસીને પ્રસાદ તરીકે સ્વીકારવાથી કોઈ પણ જીવનનું નસીબ સુધરે છે. બીજો મંત્ર છે શ્રી તુલસી પ્રદક્ષિણા મંત્ર. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે ઘરમાં તુલસીનો છોડ લગાવવો પૂરતો નથી, પરંતુ નિયમ પ્રમાણે નિયમિતપણે પૂજાનું વિશેષ મહત્વ પણ જણાવવામાં આવ્યું છે. જે વ્યક્તિ નિયમિત રીતે તુલસીની પૂજા કરે છે તેના પર માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને વ્યક્તિને ધન ધાન્યની પ્રાપ્તિ થાય છે. પરંતુ શું તમે જાણો છો કે તુલસીના છોડને જળ અર્પણ કર્યા પછી તેની પ્રદક્ષિણા કરવી પણ જરૂરી છે?
શાસ્ત્રો અનુસાર તુલસીને નિયમિત જળ ચડાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તે ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. પરંતુ હંમેશા સ્નાન કર્યા પછી અને સ્વચ્છ વસ્ત્રો પહેર્યા પછી તુલસીને જળ ચડાવો. તુલસીને પાણી આપ્યા બાદ તેની પ્રદક્ષિણા અવશ્ય કરો. તુલસીજીને ત્રણ વાર પ્રદક્ષિણા કરવી. તમે પરિક્રમા કરતી વખતે પણ જળ ચડાવી શકો છો. જો તમારા ઘરમાં પરિક્રમા માટે કોઈ જગ્યા ન હોય અથવા તો એવી જગ્યાએ છોડ લગાવ્યો હોય જ્યાં પરિક્રમા ન થઈ શકે, તો તમે તમારી જગ્યાએ ઊભા રહીને ત્રણ વાર ચાલી શકો છો. શાસ્ત્રો અનુસાર તુલસીને જળ અર્પણ કર્યા પછી પરિક્રમા કરવી. હિન્દુ ધર્મમાં પરિક્રમાનું પણ મહત્વ છે. જેની પરિક્રમા કર તુલસી માની પરિક્રમા કરવી પણ ખૂબ જ ફાયદાકારક છે. તુલસી માની પરિક્રમા મંત્ર: યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની તાની પ્રણશ્યંતિ પ્રદક્ષિણે યામ પદે પદે. આનો અર્થ એ થાય છે કે હે તુલસી માતા, તમારી પરિક્રમાનું દરેક પગલું આપણા બધા પાપોનો નાશ કરે છે અને આપણને જ્ઞાન આપે છે. તુલસીને જળ અર્પણ કરવાનો મંત્ર. પહેલાં જાણી લઈએ કે તુલસીને શા કારણે આપણે જળ ચડાવીએ છીએ. ધાર્મિક માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ રોજ સવારે તુલસીને જળ ચડાવે છે તો દેવી લક્ષ્મીમાં પ્રસન્ન થાય છે. આર્થિક પ્રગતિના અનેક દ્વાર ખોલવા લાગે છે. પરિણામે બિઝનેસ હોય કે નોકરી હોય, તેઓ ખૂબ ધન કમાય છે અને ખૂબ જલ્દીથી તેઓ અમીર લોકોની યાદીમાં સામેલ થાય છે. પરંતુ ધ્યાનમાં રાખો કે આ તુલસી સંબંધિત ઉપાયો પણ કરવા જોઈએ. તુલસીને જળ અર્પણ કરવાનું પણ વિશેષ મહત્વ છે. જો કે લોકો તુલસીમાં વધુ પડતું પાણી ઉમેરે છે, પરંતુ આવું ન કરવું જોઈએ. તુલસી પહેલાં સૂર્યને જળ અર્પણ કરો અને વાસણમાં રહેલું પાણી તુલસીના છોડને રેડો. જો વધુ પડતું પાણી ચડાવવામાં આવે તો તુલસીના મૂળ સડવા લાગે છે અને તુલસીનો છોડ સુકાવા લાગે છે, જે વાસ્તુ અને ધાર્મિક દ્રષ્ટિકોણથી બિલકુલ શુભ નથી. આનાથી ધનનું નુકસાન થાય છે. તેથી તુલસીને થોડુંક જળ પાણી અર્પિત કરવું પડે. જળ અર્પણ કરતી વખતે તમારે આ મંત્ર બોલવાનો છે: મહાપ્રસાદ જનની સર્વ સૌભાગ્ય વર્ધની આદિ વ્યાધિ હરા નિત્યમ તુલસી ત્વમ નમોસ્તુતે. આનો અર્થ એ થાય છે કે હે માતા, હું તમને શ્રી હરિ મહાપ્રસાદના રૂપમાં સ્વીકારું છું. હે સૌભાગ્ય આપનાર માતા, અમે તમને વારંવાર વંદન કરીએ છીએ. તુલસીજીના મંત્ર સિવાય દરરોજ તેમના આઠ નામનો પણ જાપ કરવો જોઈએ. જે પંડિતજી તુલસીના આઠ નામો કહે છે તે છે વૃંદા, વૃંદાવની, વિશ્વપૂજિતા, વિશ્વપાલિની, પાવની, પુષ્પાસરા, નંદિની, તુલસી અને કૃષ્ણ જીવાની. જો તમે નિયમિત રીતે આ મંત્રો અને તુલસીજીના આઠ નામનો જાપ કરશો તો તમારી ધન અને સુખ સમૃદ્ધિ સંબંધિત સમસ્યાઓ દૂર થવા લાગશે.